એક નાનકડી ભૂલ ક્યારેક મોતનું કારણ બનતી હોય છે, પછી એ જાણતા અજાણતા થાય કે આપણી બેદરકારીના કારણે. આવી જ એક નાનકડી ભૂલના કારણે જાણીતા ખેલાડીનું મોત થયું છે. વાત છે ઉત્તર પ્રદેશની. ઉત્તર પ્રદેશના જાણીતા Kabbadi Player Brijesh Solanki કે જેઓએ આજથી 3 મહિના અગાઉ નાળામાં પડી ગયેલા ગલુડિયાને બચાવ્યું હતું. આ દરમિયાન ગલુડિયાએ બ્રિજેશ સોલંકીને બચકું ભર્યું હતું. જો કે આ સમયે બ્રિજેશ સોલંકીએ આ ઘટનાને નજરઅંદાજ કરી હતી અને ગલુડિયું કરડવા છતાં તેમણે કોઈ જ પ્રકારનો ઈલાજ કરાવ્યો ન હતો. ત્યારે બન્યું એવું કે 3-4 મહિના પછી બ્રિજેશ સોલંકીને હડકવાની અસર થઈ અને તેઓનું હડકવાના કારણે મોત નીપજ્યું. મિત્રો, આ ઘટના આપણને ઘણું બધું શીખવી જાય છે. આ ઘટના ઉપરથી આપણે શીખ લેવાની જરૂર છે કે ક્યારેક આપણી બેદરકારી અને આપણી નાનકડી ભૂલ મોતનું કારણ બની શકે છે.